અંગ્રેજી શીખતી વખતે એકમાંથી અનેક કેવી રીતે બનાવવું એ સમજવું ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે એકદમ સરળ નિયમો અને ઉદાહરણોથી આ કળા શીખીશું. ચાલો, આ મજેદાર સફર શરૂ કરીએ. તો ચાલો, સૌથી પહેલાં પાયાની વાત સમજી લઈએ. એકવચન એટલે કે સિંગ્યુલર અને બહુવચન એટલે કે પ્લુરલ. આ એકદમ સિમ્પલ છે. જ્યારે આપણે કોઈ એક જ વસ્તુની વાત કરીએ, જેમ કે અ બુક એટલે કે એક પુસ્તક, તો એ થયું એકવચન. પણ જ્યારે એક કરતાં વધુ વસ્તુઓ હોય, જેમ કે બુક્સ એટલે કે પુસ્તકો, તો એને બહુવચન કહેવાય. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં આપણે બહુવચનના મૂળભૂત નિયમો શીખીશું. પછી જોઈશું કે શબ્દ બદલવાથી આખા વાક્યમાં શું ફેરફાર થાય છે. એ પછી આપણે થોડી પ્રેક્ટિસ કરીશું અને છેલ્લે બધું જ ફટાફટ રિવાઇઝ કરી લઈશું. તો ચાલો, હવે આપણે સીધા જ નિયમો પર આવીએ. અહીં આપણે બહુવચન બનાવવાની બે સૌથી સામાન્ય રીતો શીખીશું, જે મોટાભાગે કામમાં આવે છે. સૌથી પહેલો અને સૌથી કોમન નિયમ છે અને સૌથી સહેલો પણ. મોટાભાગના શબ્દોને બહુવચન બનાવવા માટે એના અંતમાં ફક્ત એસ લગાવી દેવાનો. બસ. અહીં જુઓ, કેટલું સહેલું છે. અ કેટનું થઈ ગયું કેટ્સ, અ ડોગનું થઈ ગયું ડોગ્સ. મોટાભાગના શબ્દોમાં બસ આ જ કરવાનું હોય છે. પણ અહીં એક નાનો ટ્વિસ્ટ છે. એવા શબ્દોનું શું જેનો છેલ્લો અક્ષર વાય હોય? એના માટે એક ખાસ નિયમ છે. અહીંયા ખાસ જોજો કે શું થાય છે. વાયને હટાવી દેવાનું અને એની જગ્યાએ આઈએસ લગાવી દેવાનું. જેમ કે અ સિટી બની ગયું સિટીઝ અને અ કન્ટ્રી બની ગયું કન્ટ્રીઝ. અત્યાર સુધી તો આપણે ખાલી શબ્દોની વાત કરી, બરાબર? પણ વાત અહીં પૂરી નથી થતી. અંગ્રેજીમાં જ્યારે તમે એક શબ્દ બદલો છો, ત્યારે એની અસર આખા વાક્ય પર પડે છે. ચાલો જોઈએ કેવી રીતે. તો નિયમ એ છે કે જો નામ એક વચનમાંથી બહુવચન થાય, તો એની સાથે આવતું ક્રિયાપદ પણ બદલાય. સામાન્ય રીતે એક વચન સાથે જે ઇઝ વપરાય છે, એ બહુવચનમાં આર બની જાય છે. હવે આ એક મજાનો નિયમ છે. જ્યારે આપણે બે અલગ અલગ એકવચન નામોને એન્ડથી જોડીએ, તો એ ઓટોમેટિક બહુવચન બની જાય છે. જેમ કે કેનેડા એક દેશ છે અને ચીન પણ. પણ કેનેડા એન્ડ ચાઇના કહીએ એટલે બે દેશો થયા, એટલે એની સાથે આર જ આવે. તો આખા વાક્યને બહુવચનમાં બદલવા માટેનું આ ત્રણ સ્ટેપનું ફોર્મ્યુલા યાદ રાખવાનું છે. પહેલાં એ કે એન હટાવો, પછી નામને બહુવચનમાં ફેરવો અને છેલ્લે ઇઝને બદલે આર મૂકો. ચાલો, હવે જે શીખ્યા એને અજમાવીએ. હવે પ્રેક્ટિસનો સમય છે.
ચાલો તો હવે એક નાનો ટેસ્ટ. આમાંથી કયા શબ્દો એક છે અને કયા અનેક? જરા વિચારો. ચાલો જવાબો ચેક કરી લઈએ, કેટલા સાચા પડ્યા. અને જો કોઈ ભૂલ થઈ હોય તો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, પ્રેક્ટિસથી જ શીખાય છે. ચાલો હવે બીજો પડકાર. અહીં આપેલા શબ્દોને એમના બહુવચન રૂપમાં ફેરવવાનો પ્રયત્ન કરો. તો આ રહ્યા સાચા જવાબો. અહીં ખાસ જોજો કે ડિક્શનરીમાં પેલો વાયવાળો ખાસ નિયમ લાગુ પડ્યો છે.
ચાલો હવે ફાઇનલ રાઉન્ડ. આ આખા વાક્યોને એક વચનમાંથી બહુવચનમાં બદલવાના છે. અત્યાર સુધીના બધા નિયમો અહીં કામ લાગશે.
અને આ રહ્યા સાચા જવાબો. જુઓ કેવી રીતે આખું વાક્ય બદલાઈ ગયું. આર્ટિકલ, નામ અને ક્રિયાપદ બધું જ બરાબર રીતે બદલાયું છે. ચાલો આપણે જે કંઈ પણ શીખ્યા એના પર ફટાફટ એક નજર ફેરવી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય.
તો આપણે મુખ્ય ચાર નિયમો જોયા. મોટાભાગના શબ્દોના અંતમાં એસ ઉમેરવો. જો શબ્દ વાયથી પૂરો થતો હોય તો આઈઈએસ લગાવવું. બહુવચન સાથે હંમેશા આર વાપરવું અને બે નામોને એન્ડથી જોડો તો એ પણ બહુવચન બની જાય છે. બસ, આટલું જ.
તો બસ, આ સાથે જ આપણું અંગ્રેજીમાં બહુવચન શીખવાનું બેઝિક લેસન પૂરું થયું. ખૂબ સરસ કામ કર્યું. એક વાત હંમેશા યાદ રાખજો, વ્યાકરણ શીખવાનો શ્રેષ્ઠ માર્ગ પ્રેક્ટિસ જ છે. નિયમો શીખો અને પછી એનો ઉપયોગ કરતા રહો. ધીમે ધીમે એ સ્વાભાવિક બની જશે. અને હા, વિચારવા જેવો સવાલ એ છે કે બહુવચનની જેમ જ અંગ્રેજી ગ્રામરનો બીજો એવો કયો નિયમ છે જે નવા શીખનારાઓ માટે ઘણીવાર પડકારજનક હોય છે?